હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. આજે એક સરસ મજાની વાત તમારા સુધી શેર કરીએ છીએ. ફિલ્ડ વર્ક કરીએ છીએ અને ઘણું બધું આપણે જે જીરાની અંદર કામ કરીએ છીએ, એક ખેડૂત આગળ આવી શકીએ એનું મેનેજમેન્ટ પહેલેથી પૂરું પાડીએ છીએ. હવે સોશિયલ મીડિયામાં વિડીયોઝ મૂકીએ ને તો લોકોના કોલિંગ આવે કે 50-55 દિવસનું જીરું છે અને જીરું હાયલું જાય છે, એને રોકવા માટે ખર્ચો ગમે એ થાય, રોકાઈ જવું જોઈએ. તો મારે એક સવાલ છે, હકીકતે એવું બની શકે? ના બની શકે. હા, રિઝલ્ટ મળી શકે, 30-40% મળે, કોઈને એરેસિયા મળે, પણ 100% રિઝલ્ટ ક્યારેય ના મળે. એ રિઝલ્ટ જોતું હોય ને તો આપણે એમનું મેનેજમેન્ટ પહેલેથી કરવું પડે. આ ઘેરા છે બધા, મારા જે ઘેરા છે એની અંદર એક ઇફેક્ટ નથી આવતી, એનું કારણ શું છે કે એ પહેલેથી મેનેજમેન્ટ કરું છું. હા, હું એ સમજુ છું જમીન પહેલો પ્રભાવ છે. જમીનમાં ઘણા બધા એવા રાવા હોય, જ્યાં પણ જમીનમાં પાણી ભરાવાના ઇશ્યુ હોય છે ત્યાં જીરું ઉઠવાના પ્રશ્નો હોય છે. મારા કેસની અંદર એ 100% માંથી 10% ખેડૂતોને આ પ્રશ્ન આવતો હોય. શું કામે આવતો હોય? એક જમીનના રાવા કહીએ ને એ કમ્પ્લીટ કરવા માટે I think 3-4 વર્ષ લાગી જતા હોય. આ બેઝિક નોલેજ છે. આપણે જે આટલા વર્ષ થયા ખેડૂતોને આપણે એમ ના કહી શકીએ કે 100% રિઝલ્ટ મળે. હા, ખેડૂતો કહે એ બરાબર છે, પણ જનરલી આની અંદર બધું જ ધ્યાન રાખવું પડતું હોય. અને લોકો જ્યારે જીરું હકીકતે જેમને પણ જીરું, આપણે જીરાની અંદર અઢળક ખર્ચા કરીએ, 5 દિવસે સ્પ્રે મારે, પિયત આપવામાં ખર્ચો કરીએ, આ બધું ખર્ચો કરીએ છીએ, તો સામે આપણને એટલું ઉત્પાદન બી મળવું જોઈએ. તો ન એનું મેનેજમેન્ટ જો પહેલેથી જ કરવામાં આવે ને તો ખર્ચ ઓછો થાય, એક તો એક બગાડના પ્રશ્ન ના થાય, અને બીજું કે ટાઈમ પહેલાં જ્યારે એની આપણે ટ્રીટમેન્ટ કરવામાં આવે ને તો બેનિફિટ 100% મળી શકે. એટલે હરેક ખેડૂતોને જે મારા અનુભવ છે 10 વર્ષની અંદર, એ જ અનુભવ હું તમારી સાથે શેર કરું છું. એક પ્રોડક્ટ્સથી કે એક વસ્તુથી ક્યારેય ક્યારેય મેનેજમેન્ટ નથી થતું. આજે આપણી ખેતી કંઈક ઊંધી દિશામાં જઈ રહી છે અને ખેડૂતોને અસંતોષ થાય છે. એનું કારણ શું છે? કેમ કે ખેડૂતો ડિસાઈડ નથી કરતા કઈ પ્રોડક્ટ્સથી કેટલું રિઝલ્ટ મળે છે. આજે હું જાણું છું કે આજની આપણી જે ખેતી કરે છે એ ખેતી આજે I think ગણીએ તો 55થી 60 વર્ષની એજવાળા, એટલે આગળની જનરેશન, એની જનરેશનમાં અને આપણી જનરેશનમાં 10 વર્ષનો ગેપ છે. એને સમજવા માટે, કેમ કે એ જે રૂઢિથી કામ કર્યું છે એ રૂઢિને અપનાવશે અને હવેની જે ટેકનોલોજી છે એ થોડીક અપડેટ છે, જસ્ટ કે મોબાઈલની અંદર છે એ સિસ્ટમથી ચાલીએ છીએ. એટલે ખેતી જેટલી બનશે ને એટલી મેનેજમેન્ટથી કરવામાં આવશે, એનું પહેલેથી જ પાયાથી માંડી અને મેનેજમેન્ટ. હવે ખેતીની અંદર એ જ ક્રેઝ આવવાનો છે કે આખા મેનેજમેન્ટનો, કેમ કે આવનારી પેઢીએ ક્યારેય ખેતી નથી કરી તો એ શું કરશે? સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવશે, કન્સલ્ટિંગ કરાવશે કે પહેલેથી લઈને છેલ્લે સુધીનું, તો એ ખેતીની અંદર બેસ્ટ, કેમ કે જે ખેતીને સુધારવા માટે આપણે એક એક બે બે વર્ષ લાગે છે. આપણે કોઈ ભગવાન નથી કે એક વખતમાં આપી દીધું એટલે એનું સોલ્યુશન મળે. હા, 50, 60, 70% ખેડૂતોને મળતું હોય છે, પણ એ વાત સાથે આપણે ક્યારેય એગ્રી ના થાય કે એક પ્રોડક્ટ્સથી કંઈ થઈ શકે. ફક્ત ને ફક્ત મેનેજમેન્ટથી થઈ શકે. અને જમીનના ઘણા બધા પ્રકાર હોય છે, એને પહેલાં સમજવી પડશે, જાણવી પડશે અને ખેતીને ખર્ચાની બાબતે, બધી બાબતે આપણે બધું જ ધ્યાન રાખવું પડશે. એટલે ખાસ કરીને કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આવતા હોય, પહેલાં મારા વિડીયોઝ જોવે, એની અંદર જાણે કે મારું મેનેજમેન્ટ કઈ ટાઈપનું છે, કે બેયનો ટાઈમ વેસ્ટ થાય. આજે ખેતી બાબતે ચર્ચા વિચારણા કરીએ તો એમનો કોલ, એના જે વિચારો હોય અને મારા વિચારો કંઈક અલગ થતા હોય છે, તો એને એવું હોય કે કદાચ સોલ્યુશન મળી જાય, પણ ક્યારેય સોલ્યુશન ના મળે. હા, એની અંદર 50-60% રિઝલ્ટ બી મળે, પણ બેસ્ટ કરવું હોય ને તો સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર જ પાક વાવે ને ઘરે આવે ને ત્યાં સુધીની આ મારી સલાહ છે કે આવ્યા પછી એમનું સોલ્યુશન લેવું ને ટફ પડી જાય છે. એટલે ખેતીને બેસ્ટ કરવા માટે બધા જ પાસા જોવા પડશે. જ્યારે વાવેતર કરીએ એની અંદર શું આપીએ છીએ, જમીનમાં શું ઉણપ છે, જમીન લેબ, આ બધું આજે આપણે સક્સેસફુલ ક્યારે થાય છે, આપણે ખેડૂતોનું બધું જ ધ્યાન રાખીએ છીએ એ રીતના. એટલે મારી એક જ રિક્વેસ્ટ છે, સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જ આપણે કંઈક ખેતીના અલગ ડૉક્ટર થવા માગીએ છીએ, અલગ કંઈક સિસ્ટમ સાથે અને ખેડૂતોને કંઈક અલગ દિશા વાળવા માગીએ છીએ. તો જે મારું નોલેજ છે એ જ નોલેજ કહું છું. મને એગ્રી સિસ્ટમ સાથે, એગ્રો લાઇન સાથે કંઈ લેવી દેવી નથી અને મને કોઈ એમાં ઇન્ટરેસ્ટ, મને ફક્ત ને ફક્ત ઓર્ગેનિક ખેતીમાં ઇન્ટરેસ્ટ છે. એટલે હું ઓર્ગેનિક ખેતી માટે જ હજી પણ ભણું છું ને હજી ભણવાની છું અને ખેડૂતોને કંઈક સારું આપી શકું અને ખેડૂતોના લાઈવ અનુભવ કરી શકું, field work, proper field work કરી શકું અને આપણો દેશનો ખેડૂત આગળ આવી શકે, બસ એ જ સપનું છે. અને ઓર્ગેનિક ખેતી નહીં થાય ને તો તમે બધા કલ્પના કરજો કે આવનારા સમયની અંદર શું થશે. આજે નહીં તો કાલે, 5 વર્ષ પછી બધાને કરવાની છે, ફાઇનલ છે. તો અત્યારથી મેનેજમેન્ટ કેમ નહીં? અને કંઈક વળીએ અડધામાં જ અનુભવ, હું તો જે સિસ્ટમ આપું છું ને ખેડૂતોને એ જ આપું છું કે અડધામાં જ. ઘણી વખત કેવું થાય કે ખેડૂતો બીજા ખેડૂતોના અભિપ્રાયથી આવ્યા હોય અને આખા અપનાવી લે, જમીનના રાવા હોય તો 5%માં એવું થતું હોય. આપણી એક જ સિસ્ટમ છે, જ્યારે પણ નવા ખેડૂત આવે આપણી જે કોન્ટેક્ટની અંદર તો આપણે એના અડધામાં જ કરાવીએ છીએ કે અડધામાં એ અનુભવ કરે, બેયનું કેલ્ક્યુલેશન કરે, એક જ જમીન, એક જ પાણી અને એક જ બધું જ પાણી અને સીડ બી એક જ હોવું જોઈએ. તો બે બાજુ બાજુમાં એક જ જમીનની અંદર બે પાર્ટ હશે ને તો એને ખબર પડશે કે ભાઈ આ સિસ્ટમમાં મને કેટલો ફાયદો થયો અને આની અંદર શું છે, તો એ બધા જ ડિફરન્ટ ખબર પડશે. એટલે ખાસ હવે ખેતીને જાણવાની જરૂર છે, સમજવાની જરૂર છે. આપણે આડેધડ ખેતી કરશું ને તો ક્યારેય સક્સેસ નહીં થાય. આ મારા વિચાર છે, તમારા વિચાર શું છે મને ખાલી રજૂ કરજો. અને ઘણા બધાને એવું થતું હોય, જ્યારે હાફ ટાઈમેથી આવે ને, હું કેમ હાફ ટાઈમેથી કેસ નથી લેતી, કેમ કે આગળનું આપણે એનું કંઈ ચાર્ટ ખબર નથી હોતી. એટલે થઈ છે એવું, કદાચ ખર્ચ કેલ્ક્યુલેશન વધી જાય, પણ હું મારા ખેડૂતોને એક જ કહેવા માગું છું કે બે બાજુ બાજુમાં ઘેરા હોય, મારા અંદર બી મારી જ્યાં સિસ્ટમ લગાવતા હોય ત્યાં ખર્ચ કેલ્ક્યુલેશન લખો, માં ખર્ચ કેલ્ક્યુલેશન લખો. ખેતી આખી અપડેટ કરવી છે તો એ.